વાતાવરણ સારું છે. કાળુભા તડકો પડે, બાજી વાળવા આયા કાળુભા ને. કાળુભા, હું તમે કરો તમે લે
4 વાગવા.
તો આ તાપી ચાલવા છો તમે?
5 વાગે પછી દોવાનું એટલે સાર તો લઈ જવું પડે.
એવું છે?
હા.
વાડી રહ્યા?
આજે તો હાલ આવે ને તમે આયા બૂમ પાડી.
કાતરા બાતરા ખાવા નહીં જાવ?
કાતરા પર કોમ હતું.
એટલે કોમ તો ખરા મેલક ચાલ મોડા આ તાપના કોમ કરી કરી મરી જાવ પછી ગયા.
તે જવું તો જતા આવો કાતરા ખાવા દો.
એ બે હડો.
કેટલા હો પબ્લિક?
આપણે ધમોડીએ આપણે.
તો તે જીએ, પણ આપણે બે જણા જાઓ.
બે બે જણા બે કામ કરો કે એ ફોન કરો જોર પર પેલા ભત્રીજા ફોન તો કરો.
ફોન હા, પણ બેટરી નહીં મારા.
એટલે હું બેટરી નહીં, તમે ફોન બેટરી વગર નહીં ફરો.
ઓવરદાન.
બેટરી નહીં, બેલેન્સ નહીં.
અહીં જે આવે એ ખબર નહીં મને.
બેલેન્સ પટી ગયું કહો કે તમે યાર.
તમે ફોન કરો.
કરો હડો. આ ભત્રીજો ફોન તો ઉપાડતો છે, શું કરતું હોય આખો દાડો?
એ આખો દાડી રખડ રખડ કરો હો.
હા ભત્રીજા, તો હતો ગોમમાં હતો એમ. લે મેં કાળમાં બે કાતરા ખાવા છે, તારે આબુ હો? એવું છે એમ? હા, તાર અમે કાળું હેડીએ કાળુમાં બે જણા, તું આય ને પેલા દુરબાન કહેતા છે તે અંકાત આવું તારા ને પાંચ એડથી એમ કહે કે મને કીધું ના એ. હા તો તું એમને ફોન કરીને લેતો આવજે અંગાથી આવું તો ફોન કરે છે એમ ને. હા તો ફોન કરીને કહી દે યાર તો. એ હારું યાર, તમે કાળું બે જઈએ કર. એ હારું. એ કહે કે હું ફોન કરીને કહી દઉં જોરુબાનો એ ગોમ્બો છે.
એવું કે તો આપણે જવું જતા હતા.
હવે આપણે બે જણા જઈએ.
પછી કણ સુધેર બોલે તો નહીં હતી, બીક લાગે મને.
એટલે હું ચૂકી જીવા તમે યાર.
તો જન બન રહેતો વર્ગત પાહો.
હવે તમારી ઉંમર તો મોહરેમ જવાની છે, હવે તો એવું ભૂતથી બીવો હોય, ચુડેલથી બીવો હોય.
જો મોહની અંદર જો છોકરા પૈના બાકી મારા.
છોકરા તો હવે પૈસી નહીં પહેણી.
ચોથી મજૂરી કર્યા કે પૈસી મારે છે, બરાબર મજૂરી કરવી પડશે, છોકરા પહેનાવા નહીં.
છોકરા મજૂરી કરી પૈસી તમે નહીં હોય તો મોહરેમ જવાની ઉંમર એવું ચુડેલથી બીવો હળો.
હેડતા જાવું તે.
ના બાઈક લઈને જઈએ બે જણા.
હા એમ પા હેડો ને પછી થાકી રહ્યો હું તો.
હેડો. ના લઈ જઈએ બાઈક, હેડો. હા કો બાકી વાત નહીં લાગતો ભાડા ઉપર કરો નહીં.
તમે તો શીખે, તમે છોકરા પહેરી દીધા. એ તો બાઈક ભારો તો.
લ્યો હળો.
અલ્યા, પેલા મેહુલભાઈ ફોન કરવાનું કીધું તું જોરુભાઈ. ગમે હેડી જ નીકળ્યો, અંગાત કરવા રહ્યો નહીં, પણ લાય ફોન તો કરું. અરે શીખર નંબર જડતા નહીં મને તો હવે, શીખર દેખાતું નહીં લાગતું મને હવે. ચશ્મા આઈ ગયા લાગી હવે તો.
ફોન ઉપાડી સારું હવે જલ્દી. મને ઉતાવળ આવી કાતરા ખાવા જવાની. હલો જોરુબા, પેલા મેહુલભા કાળુભા બધા કાતરા ખાવા ગયા છીએ. તમે આબુ હો? આબુ હોય ને તો એમ કરો, તમે આવો જલ્દી. હું હેડું, તમે આવો ચેડે હો. સારું, આપડે પેલા ધનુડી આવજો. એ કહું અબલી હઈ કન જોઈએ ને. સારું સારું, જોયું હોય તો આવો હડો તા હો. હા, પેલા મેહુલભાઈ કીધું જ છે જોરુભાઈ હંગાત કરવાનું, પણ હું તો કોઈ હંગાત કરવા નહીં અને આબુ તો આવે ને આબુ કોઈ નહીં. મારું ઓલે કોઈ કાતરા નહીં ખાતા એ રહ્યા. કીધું એટલે બસ આપડી.
બરોબર છે પા કાતરા તારી બેની લાગતો પા ખાનો જ્યાં લઈ છોકરા લઈ જાય હવે. કાતરા ખબર આયા હી. અરે બોલો લ્યો તાર.
મેહુલભાઈ કેટલા શેકો તમારા ઓબલી?
બસ આ આવી જજો, શું આગી થઈ ગયા.
તમે યાર કેટલો ટાઈમ તમારે ફાર્મને બધું વાઢવાનું હોય છે તો ત્યાં ડોશી રાવ કરશે ઘેર.
ના, ચાર તો વધારે રોજ ચાલ તો રોજ ચાલ વાઢવી ને ડોશી શું કરો? ડોશી કૂતરો કરે કાળું ભાવ યાર.
હા, કેટલા હો?
આખો દાડો ડોશી થી બીવો હોય યાર. ડોશી ડોશી કરો, ડોશી મારા ગયા તમને
અમાર ડોશી ઠીક, અમાર તો ડોશી કજિયા રહી, આખો દાડી કજિયા કર કર કરી રહી.
તારે ને આખી નહીં આરે જુઓ લડો.
શું આવી આ તો બાવળીઓ
અરે એ નહીં, પેલી આગળ રહી. ના ઓય નહીં, હું આગળ હડો કી ઈ બહાર હું ઠાઈ ડોહાય તમારે.
તો અલ્યા હું આમ તો તમે કે આરી આરી કરે હું આવી દઉં.
એ નહીં, પેલી આગળ રહી ગો હડો કી.
આરી આરી નહીં કરતા તમે. મેહુલ બાહુ હેડ હેડ આ ઉપર કેટલા બધા કાતરા વળગ્યા છે.
એટલે કાળું તો જોયે કાતરા નહીં, બાવળિયાના પૈડા સી રહ્યા યાર.
પૈડી આવી ને હું તો કાતરા છે.
તાણ તો હડકી હડો મોવે
અને આ લેબુ ને ટોમેટા વળગ્યો હોય તો
તું આમ તો પેલા તમે એટલે ગામડામાં રહો પછી વિદેશમાં રહો તમે?
ટોમેટો લેવા દે શાક કરવા રાતે.
એ તમારા ભા ટોમેટા બાબા આયા કઈ એ ટોમેટો નહીં, એ બીજા વેરાસી ક્ષેત્રના એમને આયા હે ટોમેટો લેવા.
આ ટોમેટો નહીં તો
ટોમેટો દેખાય તમને રે?
આ અંદર ટોમેટો બીજા નીકળ્યો
એ નહીં, ટોમેટો નખાવ કરો એ લે, ના ખવાય તમને.
ખાજે.
શીખર ચમ ફરી ગયો કોમ હું
તમે માથું થઈ ગયું ને હમણાં આ લેબુ ખાઈ લો મટી જા.
લે રહેવું નહીં.
બરાબર, બીજા તોડી આલું તમે
એ પેલો પાછો કાયમનો શું, પેલો કાચો કાયમનો શું, પોતે પેલો નખો કરો તમે એથી હડો.
લઈ જાઓ લેબુ તમે ડોસી એમાં લેબુ પર શું કરી તમે?
આ લેબુ નહીં, પેલો કાતરા ખાવા હારો
તાર ડોસીને માથું બાથું તને લેબુ જ શીખતા ને.
તો તમારે દેખાય લેબુ? કાતરા ખાવા હારો એથી હમણાં કાતરા ખાવા આવ્યા હતો હોય.
એટલે એટલે લેબુ લેવા દે તમે.
આ કાતરા ખાવાનું હોય એટલે હેડ કોઈ હમણાં કાઢ્યા એ નહીં, તારા ભાઈ ટોમેટો વાયા ઈકણું લે હેડો.
તો ટોમેટો જ લેવા દો. આ પેલું વધ્યું
એટલે એ કોઈ વળગ્યું નહીં તો એક લે એ નહીં કોઈ વળજી.
પેલું ધરાક હતો
એ ધરા તારો ભાવ આબા હતો પેલો સોમલો
અને આ ધરાક કે આપલી ડારેમ છે,
દાડે મેં નહીં ધરા કે નહીં તું તો જો પેલો આમ
પણ આ ડારેમ આવીને આવે લાલ લાલ
એ પેલો કંકોડો પાચી ગયો છે, કંકોડો શું બરજામ હેડ કયો હેડ તું આગળ હેડ જો હેડ.
તો ખાજે.
એટલે એ ના ખાવા તું હેડ કી તને કહું કહું ખાવા આવ્યો હેડ કયો હેડ.
એટલે કયો કંકોરન બધું વળગ્યું હો.
એ કશું નહીં, પેલા કાતરા ખાવાનું કર ફોન મન એ આપડી દેખાય તને.
શું અહીં કાકડા ઓબલી દેખાતી નહીં.
ઓબલી કેટલા રહી પણ હજી?
હા, અરે ઓબલી લેવું દેખાય તમને.
આ ઓબલી, આ તો લેબડી છે.
એટલે નેચરલ ઓબલી દેખાય તમે જો પેલા ઓ.
મેલબા કાકડી.
એવું કાકડી તારા ભાઈ વાળી છે?
લઈ આવજો, મને ભૂંડી બીક લાગે તો કાકડી લઈ આવો.
એટલે અહીં હું તારા ભાઈ કાકડી વાળી કણ?
અરે પણ કાકડી ખાવી છે.
ઓ જે કાતરા ખાવા, કાતરા ખાવા કર નહીં, કાકડી નહીં રહી.
પણ હું હતી કાકડી નહીં?
એ તારા સૂર્ય દેખાય છે, શું દેખાય તને?
અને સૂર્ય.
તે સૂર્ય આવ્યો.
આ તો સૂર્ય તો ઉપર ઉગ.
તે ઉપર સૂર્ય નહીં કહેતો, સૂર્ય કહું છું.
આ તો મને મારવા લઈને આવ્યા હતા હોય.
તને હું કાતરા કરતું કરીને પેલો કાકડી કરી રહ્યો, આમ આ કરી રહ્યો, તને ખબર નહીં પડતી?
પણ કેવું કેવું ઉગ્યું આ તો બધું.
હવે બાકી મને ભૂંડ છે, ભૂંડ જો તું લાગી આખો મને.
પણ તમે કે સૂર્ય ઉપર હોય ના હોય ને આ તો.
યાર ભૂંડથી ભૂંડો તું લાગી હાલ મને હેડો.
એ ચો ચો લઈને આયા યાર, ડુગલા કાતરા નહીં દેખાતા હોય તોય.
અરે કાતરા ખાવા લે કાળું પત્ર હોય આવજો, આ કાતરાને બતાવવું આવે તમને. પેલા કાતરા જોયા પેલા? આવું દેખાય જુઓ. આવા કાતરા કેવાય આ કાતરા જુઓ. લો ખો આમ કાતરો ખો.
અરે કાતરા કાતરો હો કરું ઝેર છે આ તો કોક.
આ શું હતા? પેલા કાતરા ખાધ્યા?
કેવું હતું?
આ ખાટા કાતરા ખાવાનું કરવાનું હોય.
તેના કરતા મને પેલી ધરક ખાવા દેવી હતી ખજૂર ને.
જરા તા ભાઈ નહીં ભાઈ, કાતરા ખાવાનું કરનું સોનું મોનું? શું કાતરા? એટલે કાતરા ખાતા હોય ભેડો. આ ખાડો જોઈ ખાટા પડ્યું નહીં.
ઓ ભરજી ઉપર થઈને પેલો કાતરો લઈ આવો.
આ થળીઓ તમે થળી નહીં, આ થળિયા થળી થળી હેડો. ઈસી ચોખન ચડે. જો. આ થળિયા થળી પર ચડી જો હેડો.
ડોહલા વચ્ચે સર
એ એથી ના ચડાય. એ ડાયો ભાઈ જાય તો ભય પડશે ઉપરથી.
નતો ચડવાનું.
ઓય હેડો સોના મના.
મરો કી પેલા ચડતા ચરો તો હું તેરે ચરું તમારે
થળિયા થઈ. જો હેડો ઓય. પા તો પેલા બધું દેખાય, કોટા વોટા બીવાતા ના હોય, એમને હેડ આવજો પા.
ગુણની હોય ને.
ભૂન ભૂન ના હોય મોય.
આ હેડો તમે આવતો આ બાને.
લે હેડો. ચડો, હું ચડું છું, આવો આવો.
મેં આ તો ગમર ગોડો જો ચૂડે બુડે નહીં રહેતી ને
કોઈ ચૂડો બુડો હોય ના હોય, ચૂડો ખાવા પડી જશે આટલો. પણ હવે હું ચડી થઈને થવા તમે જુઓ.
તો ચૂડે બુડે કે ટોટે ખાલી પડતી કરશે હોય.
કશું ના કરો તમે, હું ચડીને જોવા, હું ચડીને જુઓ પેલા તમે આ રીતના ચડજો આમ કરી, હવે પકડી, કોઈ પગ ખાય જોડે આવે કર
હા તમે ચરો હું જુઓ. હા એવું તો છોડી વેટાઈ જતો
તો ભય પડી ગયો. બીજું શું તારે
હોય પારવા લાયા હો.
મારા યાર તો હતા હો.
યાર તુજે તો પોડા બુડા વેટાઈ અરે
અરે અરે એ કોણ કોણ હાથ ખેંચો તો ઉપર આવો થોડો હાડો.
આ આવજે ખેતરમાં
આવો હાડો.
એ તૂટી જાય છે.
આ બા હાથ ખેંચું હાડો. લાવો હાથ.
કરી આવો આ તો આવી ગયો.
આઈ જાય.
લે આ મેહુલભાઈ ફોન કરે તો હોય તો આયા જ લાગતા નહીં હજુ તો. ઓબલી તો અરે ઓબલી છે હોય, પણ ઉપર લાગી વાદળા લાગી. કાળુબા તો ઉપર ચડી ગયા તમે હાલના ઓબલી ઉપર?
હા તાનો
કાતરા રાખ્યા કે રાખ્યા? મમુડા દેખાતા જ નહીં.
ઉપર આવો ખરો.
ઉપર તો હું તો નહીં આવતો, તમે ઉપર જાય એટલું સારું હો.
બે
નાખો ખરા, હું થાકું છું. સારી.
કેમ મસ્ત ભલે હરી મદ જેવા.
ખાટા બૈડી આ તો લ્યા કાળુબા.
હા.
હારો ખાટા બૈડી.
ખાટા તો ખાય.
ઓ લ્યા, કાતરા ખાતા આવી ના.
બે
તારે હું તો વળી વાબલા સમજ્યો તો તાર.
ઓબલા ખાટા આવી તા શું ખાધું?
અને તમે એકલા લ્યા, મેહુલભાઈ મને તો ફોન કર્યો તો.
તમને મેહુલભાઈ ફોન કરે કલાક થયો.
આયા જ નહીં હોય.
એ પેલા માથે ઉપર ઊંચા ચડી ગયા વાદળા જેમ.
વદરા પઠમ ચડી જાય તો બોલતા જ તમને નહીં મેહુલભા.
તાનો.
કાળુબા, ભય પડ્યા છો તમે?
હા. ના, આ ભત્રીજો આયા રાર કરો મેહુલભા.
આ લોકો મોકા કાતરા બહુ બોલી ગયા મકા.
કે મને હંગાત કર્યા તમે રહ્યા નહીં કે.
મેં તમને ફોન કર્યો, કઈ રહીને આવ્યો હવે.
હા મેહુલભા, તમે એટલા બધા ટોચમાં ચડી ગયા હું તમે તો?
બોલે તો કાતરા બહુ હોય.
તમે તો વદરાથી ભૂંડા હો. તમારા કરતા તો વદરા હારા.
મને તો બીક લાગતી, તમે આગળ નહીં અમે તો નાકામ બેહી રહ્યા.
અને કાતરા તો અમુડા રાખ્યા જ નહીં તમે તો.
એટલે ડાક્યા ને કોઈ સીધું ઉપર.
વાહ. એટલે કેટલા દેખાતા જ નહીં આ તો. દેખાડા.
ત્યાં ખેતરમાં કોટારા પર રાખા.
અને તો ઈચા ખા બોલાય મને.
તો ઉપર તરીને ખાવા પડે. આ તો તમને કીધું અમે આવતા હતા તે.
ના ના, હું તો ઉપર નહીં આવતો, પણ હોય તમે નાખજો, હું કેશ કરી કરીને ખાઈ રહ્યો.
હું મેહુલભાઈ આલી પેલી બાજુ.
કાતરા નાખજો ભાઈ, તો બરોબર છે. લે મેહુલભા, હા મેહુલભા, એટલા બધા ચડી ગયા હોય તમે તો આમ.
બરાબર. પછી શું
તાણે યાર તમે યાર જોયા જો અમે હંગાત કરવા રહેતા નહીં.
તને કઈ ફોન કરે મી યાર?
તમે યાર હું વજરાથી ભૂંડા હો તમે તો.
તો ઉપર આવતો ને, ઉપર નહીં આવું.
ના, ઉપર તો મારે નહીં ચડવું,
હા.
લે.
પણ હું તો જોરુબા હંગાત કરવા રહ્યો નહીં.
હવે
ઉપર ઉપર ના રહ્યો.
ના.
પેલા કાપડા કરવો તને લે.
નાખજો કાળુબા. હા.
લે ખાય નીકળા.
હા કહું.
તમે વાંધો કરો, ડાકા પાડી હોય.
એ તો કાતરા પાણી આવી ગયું મોઢામાં.
એવું છે?
તાણ.
કાટા મિંદાસી
એટલો બધો એકાયો હતો.
તાણ.
કે મજા આવે ઉપર.
જબ્બાઈ હો.
ગુરુ બનાય.
જોરુબા હંગાત કરવા દો નહીં હું તો.
કેવું હતું મને?
ઈવન કાતરા તો મારા બદલો ખોઈ જાય રે.
તારે ક્યાં જાવ તું?
તમે મને હંગાત કરવાના, તારે હું એને હંગાત કરવાના રે. થઈ ગયું સરખું.
એવું છે એમ?
તાણ.
તો હરખું કરીને આવ્યો.
તાણ વળી.
હરખું કરાય.
તે ફોન કરીને તો કેવું તું.
ફોન તો મેં કરી દીધો, પણ ઈવને કીધું કે ભત્રીજા ઉભો રહેજે, માં હંગાત કરજે, પણ હું તો ઉભો જ ના રહ્યો.
હા. એવું છે એમ ને?
મારા બદલે તો કાતરા ખોઈ જાય એ.
પછી આવી કાકડા ખાવા રાખો છો.
હવે આબાન કહેતા જ તા, આવશી તો ખરા,
બરોબર.
પણ આ કાર્યો કેટલો હળકાયો થયો પડશે તો ઉપરથી.
એ કાળુબા, ભય ના પડો તમે યાર. એ કાળુબા, એ કાકડામાં કાકડા ભય ના પડો, ઊંધા પડી ગયા હતી.
કેવા કાતરા વચ્ચે? હા. આવો.
ના, બધો લાવ્યો તમે ખો પેલું.
શું હાલો નહીં, લે, એને કોઈ આવતો હોય.
હવે ભય ના પડો તમે યાર. આગળ બહુ છે કાળુબા.
હમ.
વળગ્યા
એટલા તને લબડી ગયો હું.
ઈ જવું પડશે.
ભાઈ આવતા નહીં પાછા કોકને પારસ્યો હોય.
એટલે કાતરા તો બહુ ગયા.
તે આવો તને ખાવા.
એ કરાવવું હોય ને તો તમે ઉભા રહો, આવું નહીં કરો. તો થઈ ગયા તમે?
હમ?
તો થઈ ગયા તમે?
હું ઉપરથી સીધો હોય પડે.
તમે બહુ મજા મસ્તી કરે છો આખો દાડો યાર.
તા દારે દારે હજુ તો આવ્યો છું તાર.
તારું ભાડે એવું નહીં કર.
ભાગે એવું હતું એટલે હું લબડી ગયો હોય.
આ તો હું આવતા ઉભા રહો.
હા, મજા આવી ખાવા.
મજા આવી ગઈ? એ મજા ગાડી ઉભા હતા.
હા, છે. હા, હું આટલી ઉંમરે હા કરવા માંડ્યો હવે.
તો હું તા મોહણે આમ જાણ ઉંમરે હું કાતરા ખાવા આયા હો તાન તમે.
બીજા તો શું કહેવાય યાર.
હવે તી નેના મોઢે બોલ બોલ ના કર વધારે તું.
તમે ઉભા તમે જોજો આ કાળુભા મોહણે જાણ ઉંમર થી એનું કાતરા ઉપર અબલી પર ચડી ગયા ઈ.
થોડું આવી ગયા?
દુર્બા તો હજુ આયા ઈ.
ભત્રીજા, આ થોડો કાળીઓ કાળીઓ કરી રહ્યો હો.
હા. ચમ?
કાળિયા, મેહુલભા મોન આલીને બોલો.
કોની પડે તારો બાપ પોણી નહીં માગે એવું ખા જોઈ કર.
મોની ન્યા તો નહીં.
તો નહીં તો બસ તમ પછી ઈ હાથી હાથી કાતરા ખા જેવી કર.
મેહુલભા આ તો મારે દાવના જ છીએ અમે.
ઓ, થોડી કાતરા ભત્રીજા બહુ આયા લે.
અમે તો આમ પડશે ને તાણા ખાવા પડશે ઉપરથી ચડી ગયા હી તે.
એ કાતરા બહુ આયા કરે.
તો ઓય ના હતા, હું પાછા ડારે પર ગો હું પાછો.
એ પણ તો બે પડીએ, હું એકલો કા પડું?
તમારે બારમું ભેગું કરું હું?
એ અડધા તો ખર્ચો અડધો તો આમે નહીં યાર.
લ્યા, આ ડોહું પાડવા આવ્યું લાગે મને હોય.
આ નહીં પાડું, હા મારા ડોહા.
કાતરા કેવા હી.
એ કાતરા કેટલા દેખાય છે?
એ કાળિયા ડોહલા એકલો એકલો હું કોઈ હોય ભોય તો ના કાતરા આમ.
એ ભત્રીજા, નાના મોટે બધા ના બોલ. ખાવા તો કરી નાખે ઓબલી પડી.
નખાવું કરી લ્યો. તો હું કા ફોન કરીને બોલાયો તો?
મેં બોલાય તો આ તમે એવું પણ ધોતિયું પકડતા.
આ મેહુલભાઈ ફોન કર્યો તો ને તાર?
એ ડોહા, આ શું બખાડો કરી દીધો?
લે, નાના મોટે બોલ બોલ કરો, ખબર નહીં પડતી.
પણ હાલતી બે કાતરા તો બે કાતરા ગહાઈ નહીં જાય કોઈ તું હાલે તો.
શીખા હળકવા આવ્યો હું હવે વાન તો?
એ બે કાતરા ખાઈને ઘેર જતું જા.
લે કોમ કર લે, હું નખું ખાતું લે.
ઘેર જતું રે, લઈ પેલું ભોય પડ્યું લઈ લે.
ના,
તને ખવડાવ એના કરતા મારા છોકરા માટે ઘેર ના લઈ જતી, એ ખાઈ રાજી થાય.
ઈ તો અમે લઈ જાવ તો ના પડી તો તમે તો આખું થેલી ભરીને લઈ જાઓ હું શીખર.
આ તો થેલી ભરીને લઈ જાઓ.
તો હળકવા આલ્યો હું શીખર.
હા.
વળ્યા લાગી.
ભલે.
અલ્યા તમે તો આવું કરો યાર, એકલા એકલા ખાઓ.
અરે આ ભત્રીજા કઈનો ફોન કરીને કીધું હો.
અલ્યા ભત્રીજે તો રહી રહીને કીધું, ઠેઠ ગામમાંથી ઘેર આવો, એકલા આવતો રે તાણો.
ચમ ચમ જોરુભા તમે મેં ફોન નહીં કર્યો?
પસંદ કર્યો ને તી પેલા તો કોણ કર્યો?
તો મને આને ચેડથી જ કર્યો તાન, પછી હું ચેડથી જ કરું ને તમને ફોન તાન.
હા બેટા, કેટલો ભૂખમરો હાલ્યો આ ડોહલો, બહુ ભૂખમરો હોવાના તો.
એટલે એવું હતું જોરુભા.
તારા હા,
આ કાળુભા રહ્યા ને, તે બાજરી વાળવા હતા, એ ઓયડી પર મારી ઓયડી થાય.
ઓહો.
એટલે હું બહાર નીકળ્યો તો કાળું મારી ગયો તારું મારી.
હા.
તો આખી તાપ બહુ પડતો તો મુકુલ હાડા કાતરા ખાવા તા. પછી કે એકલા એકલા જાઓ, મુકુલ એકલા એકલા નહીં, ભત્રીજાને ફોન કરીએ તો જોરુભા લેતા આવો.
ઓહો. હા તો લેવાડો પાડો તો ખરા અમારો લે.
ભત્રીજો તો
હવે કેટલા ખાઓ?
ખાવા તો ખરો, ખાવા તો ઉપર ચડો.
લ્યો જોરુભા કાતરા ખાવા તાન લ્યો.
અરે વાહ, બસ આટલા?
લે એક બે આલો પણ ખાવા.
કાતરો હેઠો તો અડધો ખાઈ ના લ્યો હો.
એ તો ચો નડવાન છે તમને.
અલ્યા તમે તો નાહી દેવું.
લે નંકુ ખો તો લો પકડો.
હાથમાં નાખજો પાછા, અમે ભય પડેલો નહીં ખાતા. જો આવું ના ચાલે.
ના ખાવા તેલ લેવા.
ખાવા તો ઉપર ના ખાવા કોઈ માથા આવ્યા તમે.
એટલે પણ હું નહીં ઉપર ચડી કરતો.
હા તો ભોય હું લઈને આવું તો માટે.
કેમ નહીં કરી ગયા તા?
એટલે એ જોરુભા પછી ભોય તો ઉપાધિ આવશે, રવા દો.
ચોરુભાઈ તમારે ચોરુભાઈ ને હવે પગ થાકી ગયા લાગી આ એક.
આપણે વ્યાણો આપણે
તારા
યા
ત્યાં શું હો તમારો
આ મેહુલભા મને પારવા લાગી હિલ્યા પડ્યો હોય હું
પકડો, હાલથી પકડી બે સોના મના.
તો મસ્ત ને બેઠો બેઠો કાતરા ખાઉં ના વાદરા ઘેર કૂદકો મારે છે રેતી.
એ મોટા મોટા કાતરા આયા છે.
ઓ ઓ પગ ભાઈ ગયો લાગે.
અલ્યા હું થયું, હું થયું, હું થયું? અલ્યા જોજે, પકડો કે પગ પકડો.
અલ્યા ઈ પડે ભાઈ ગયો.
અલ્યા જોજે, અલ્યા કેવું કર્યું આ જોજે, પણ હવે કેવું વગાડ્યું અને
તમે આ
બાજીલો ઉપર નીચે પકડો હો.
અલ્યા પણ કાળે તારા હમુદ
હું ચાલો કહેતો તો ડુહાના સીધો તો દાદા ડાળા બેસ, જાડા ડાળા બેસ. તે મંડે તો અસ્કર કાતરા ટોચમાં ખા, બાપાની ટોચમાં આવીને ખાવા.
કાળિયાનું વજન ખૂબ
બાજુ ઓહો જો
તમે હડકાયા વેળા કરતા હડકાયા જેવું થયું.
સાચી બાજુ તમને બે દવાખાને લઈ ગયો
પગ ભાઈ ગયો લાગે અનો.
બેડો રાજુ આવે
ભાગ્યો. કાળિયાનું વજન ખૂબ અલ્યા.
ઇંગે જાઓ ઓ તો ખા તમે
કો કોટન નાખવા તો લઈ જા.
રિક્ષા ફોન તો કરો, દવાખાને લઈ જાઓ.
આ કાર્યો પડ્યો હો. નોમ આવશે મા કાકો મને બોલશી. હું હવે મને હંગાત કરવા ચો રહ્યા હતા. મને તો અહીંથી દોડી જતો ત્યાં મારે નોમ આવશે.
ખાવા પડશે
આ ચોરી બાપાનું ચલા હું ગયો પડ્યો.
આટલી કે તઈને ખાતો તું આય ભય પડ્યો.
તાણા એ તો તમારે ઠેકાણું રાખવું તું.
પણ હવે હું લઈ જાય દવાખાને તો ફોન ફોન કરી હેડવાન કરો.
આ પનોતી કહેવાય, આનું પડ્યો.
હવે બોલે કે પડ્યા પડ્યા હોય તો દવાખાને એ આવશે તે આવશે.
તમારે જેવું કોણ થાય? હું તો પાછા પનોતી પનોતી કરી રહ્યા. કાર્યનું વજન તો બહુ ખરું.
અરે ખાય બોલા કરે વફા ખા ખાય કેવું બતાવો.
અરે ક્યાં
ભાજી પડી ખબર પડતી નહીં તને?
તાણા
બે સીધું પકડજો લે,
નહીં આપતો વજન થવાનો કાળિયાનો તો.
પકડો જોરુબા.
હે કાળિયાના ભેસન ડોક્ટર જોડે લઈ જાઓ, ઇન્જેક્શન લાવો.
હું પકડજો ને કાળુભાઈ
પકડે પકડે કાળિયાને તો.
પકડો.
આગળ જવાનો પૂરો પાછી ક્યાં જવાનો હો?
લે.
હા, મારું કમલી વાળા. હા.